છે.
જો મારું શું પાત્ર હોમે આવ્યું.
અરે યાર,
જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો તમે જોઈ શકો છો આ સાઈડ અમારું આ છે કડકડતી ઠંડીનું ઇનામ, સરસ મજાનું.
ટાઢે મારવાનું.
આ બે બે કટોરામાં આપણે નંબર પાડેલા છે આજની ચેલેન્જના, અને આ છે આપણે ચેલેન્જના. હું તમને થોડા સમજાવું બધાને, પહેલા બધા જોઈ લેજો. આજની ચેલેન્જ છે બોલવા વાળી, બરોબર?
હમ હમ
જે સૌથી વધારે બોલશે ને એ જીતશે, અને જે નહીં બોલી કે એ ખાઈ લે ફુગ્ગો આવી કડકડતી ઠંડીમાં, બરોબર?
ફુગ્ગો આવી ટાઢી ગાડી ઉડાડવાની છે એમ?
હા, આજ બધાને ઢારે જ ઉડાડવાની છે આજ, બરોબર? બધા મોકામાં આવી જ જશો. તો તમે જોઈ લેજો, આ બે નંબર પાડેલા છે, એક એક ભાઈ એના પર નંબર ઉઠી જાય.
હમ
તો ચલો મિત્રો, આપણે ચેલેન્જ માટે ચિઠ્ઠી ઉપર લઈએ. 1 થી 4 નંબર, એટલે કે આ કટોરામાંથી ઉપાડજો તમે, બરોબર? અને અમે 4 આ કટોરામાંથી ઉપાડીએ. જેને જેને સેમ સેમ નંબર આવે એ જોડી ઉપાડી લેવડો.
જોડી બરોબર.
તમે કપૂરભાઈ લઈ રહો, BK આપણે લઈ રહો, હેડો.
લઈ લે,
બસ બસ, ઓહો હો હો.
ઉભા રાખી. આ તો હું જોઈ હોય, વળી તમે જોઈ હોય.
ત્રણ તીગડા
હા,
છે નંબર. તીગડા તીગડા
તીગડા તીગડા.
આપણે તમારે જેવો છે બે.
પેગડા હે.
આપણે
આવો રા, રો રો.
આપણે બે.
દાદા રો
ચલો ભાઈ, આ રહ્યો અમારો જોડીદાર, જોઈ લો.
ગુગલ. અરે વાહ, ફુગ્ગા ખાવા તો ગુગલ.
કડકતી ઢાઢમો.
અમારે ને વીરુની ટીમ છે ભાઈ હો. અમારે બે જણની ટીમ છે.
અમારે
અમારે BK ને અમારે
BK ભાઈ અને તજુરભાઈ, વીરુભાઈ, રાજભા, મો એટલે UV અને ગુગલ, અપુભાઈ ની જયુભાઈ.
અમે તો રાજભાન બે એક જેવા છે, ઓલે પણ પોકવા દેવા નહીં.
એ તો જી તો જઈ.
ચલો ભાઈ, રેડી ચેલેન્જ માટે?
પેલી ચિઠ્ઠીઓનું સમજાઈ દેજો.
રેડી.
ચિઠ્ઠીઓ અમો આપણે છે ને, આજની ચેલેન્જ છે બોલવા વાળી, બરોબર?
કક્કો લખેલો.
અમો કથી મળી અને જે જ્ઞ સુધી કક્કો લખેલો છે, બરોબર? જે એક ભાઈ ચિઠ્ઠી ઉપર તમારે બેમાં નક્કી કરી કે ભાઈ BK તજુરભાઈ ટીમ છે. એક નંબરની ટીમ કોની પેલી?
આ રહી અમારે બેન.
હા, તો આપણે તેમાં આવી ગયું. તમારે બેમાંથી જેને નક્કી કરવું હોય એ કરી અને અમે ચિઠ્ઠી ઉપાડી લો.
ઉપર લે તારી.
ભાઈ બે તો પેલા ઉપર ખુરશી ઉપર બે,
તે ખુરશી પર બે તમે કટોરો આપો કરો.
નજીક બે હો થોડા.
કોનું ઉપાડશે બેમાંથી?
ઉપર જઈ જયું.
ઉપર એટલે તો ઉપર કાઢ્યો આવું
આપણે લાકડી લઈ લઈ
એ તો લાકડી લેવાની છે.
અને હારો અક્ષર કાઢ્યો, નોમ આવે એવો.
રાજભા લઈ લે.
જોઈ લો આપણે કયો અક્ષર આવે તમારે.
બોલા ભ.
આમાં કામા કામા કામા.
ભ આવ્યો છે ને, તો આ બેને ભ ઉપર XYZ તમે નોમ બોલી શકો.
ના
તો મિત્રો, આપણે એક નંબરની જોડે તૈયાર છે અને એમને કટોરામાંથી ચિઠ્ઠી ઉપાડી અને આવ્યો અક્ષર ભ.
હા,
તો તમે ભ પર 10 સેકન્ડની અંદર કોઈ પણ નોમ બોલી શકો, બરોબર? અને જો નોમ બીજી વખત ના આપવું જોઈએ અને જો કદાચ 10 સેકન્ડની નોમ નહીં બોલી શકો તો તમારું ઇનામ ઉપર લટકે જ છે, આ જોઈ લેજો, કડકડતી ઠંડીનું ઇનામ, બરોબર?
હાલથી જ
રેડી છો?
રેડી.
સેકન્ડ તૈયાર છે?
હા તૈયાર. પેલો વારો કોનો છે?
ચલો ભૂપી, તમે ચિઠ્ઠી ઉપાડો ને, ચિઠ્ઠી ઉપાડી એમને આપી દેવાનું.
મારો. હા તો બોલજો ફટોફટ ભાવ ઉપર હો.
એ ભ પર નોમ બોલી શકો છો.
અને સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ભાવેશ.
ભગવાન.
ભૌતિક.
ભરત. રાગી રાગી વીરુ.
ભૂમિ.
ભારતી.
ભૂદેવ.
ખૂબ સરસ.
ભૌકી.
12થી ચાલુ થયું હો. 14, 15, 16, 17, 18. ભવ ઉપર.
ભૌતિક આઈ.
આવી તમે સેકન્ડ પૂરા થઈ જાય બા.
ચલો, 2 સેકન્ડ બાકી છે. 25.
ભૂમિ.
ભૂમિ થઈ ગયું, બોલજો, બોલ ફટોફટ.
ભૂમિ ભૂમિ.
હા, બોલ.
તું બોલ.
ભવાની.
34થી ચાલુ થયું છે.
અપુભાઈ હલવાણા.
ભવ ઉપર ભાઈ, બોલો ફટોફટ જેનો આવે.
ભાવિક.
ભમર.
હા, થોડું જોરથી બોલો.
ભમર. ભમર.
હા, ભમર. અપુભાઈ બોલો.
અપુભાઈ રેડ ઝોનમાં છે હાલ તો.
49થી ચાલુ થયું છે, 59 થાય એટલે તમારું પૂરું.
ભોલું.
ભીમ.
અરે વાહ, નામ તો શું પ્રકાર બોલે છે.
જયદીપભાઈ તો પડવા નહીં જતા.
તમે આમાં ધ્યાન નતા, તમે બોલે તો નામ બોલો.
4, 5, 6 સેકન્ડ.
કગરી પડો.
કરો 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 કરો, જલ્દી યાદ કરો.
ઉડાડીએ ડાડી.
જોજો જોજો જોજો.
પટી ગયું.
પટી ગયું.
પટી.
2 સેકન્ડ થી પૂરું.
પૂરું.
બોલો.
બ્રાન્ડ.
ઉભા રહો ભાઈ, આલીએ.
ઉભા રહેજો ભાઈ,
બ્રાન્ડ ના હોય, બ્રાન્ડ હોય.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ફોડીએ. ઉભા રહો, ઉભા રહો, ફોડીએ.
હા, તો આવી ગયું.
ઉભા રહેજો ભાઈ, બેસી રહેજો એક ધારે.
સાહેબ બેસી જાઓ.
તો મને
ઉભા રહો, હાલ હાલ અડવા દે.
આ ખુરશી પલળ છે, ઉભા રહો.
ખુરશી પલળ છે એટલે બોલ.
હા, તો ઉભા થજો.
ઉભા કરી ફોડો ભાઈ.
ભાઈ કગરી પડો.
તમે તમારે એક્ઝેક્ટ વચ્ચે જ રાખો યાર.
પેલી ભાઈ આગું કરો
હાલો, બરોબર રેડી. ઠર્યા ઠર્યા, આ તો ઠર્યા.
ગમે તે કર્યું.
બીજું તો નહીં, આ વખત તો હરાય કે નહીં?
જો ભાઈ,
ઠર્યા.
પગે અડી ગયું છે, પાણી તો ઠંડુ બાકી છે.
મિત્રો, તમે જોઈ શકો કડકડતી ઠંડીનું ઇનામ આપણે આપવું ભાઈ લઈ લીધું છે પહેલું.
અપુભાઈ નો નિયમ છે. પેલું ઇનામ લઈ જ રહી અમે.
એ તો દરેક અમે તો કરમના આકરા સીધ દર વખતે ધંગીદાર.
આકરા છીએ જ અમે.
મરસા કરતી કાઠું પડે છે.
મરચું સારું તો યાર, આ ઠંડીનું તો આ તો બહુ આકરું.
હા, ઠંડીનો ઠરી જવાય યાર. તો ચલો મિત્રો, જોડી નંબર 2 હાજર થઈ ગઈ છે. તે આપણું ઇનામ ઉઠાઈ લ્યો.
હવે આપણે લઈ લે ઇનામ, ઉઠાઈ લે મહત્વનું.
કોને લાવી યાર ચેલેન્જ?
એ તો બરફ.
કગરી કગરી પડો આજ તો.
ડાડ્યો ફુગ્ગા પાડે તો ડાડ્યું ઉડી જાય છે.
આપણે ચિઠ્ઠી કોણ લે તમારા બેમાંથી?
આલે લે, ઉપર
તમે લેવાના છો?
સારો અક્ષર લેજો ભાઈ, નોમ આવડ્યો નકર મરાઈ જાય.
ન્યાય આઈ.
એક મેલ લ્યો.
BK ભાઈ બસ ઉગલ આવો રહો કે BK ભાઈ ઉપાડી દે.
એ રામ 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 રામ.
ક.
ક
હા, ક તો એક નંબર.
અરે વાહ, બોલો હડો.
ક ઉપરથી ભાઈ સેકન્ડ ટાઈમર.
કમળ.
કંકુ,
રેડી.
કંકોત્રી.
કનક,
કૈલાસ.
કમલેશ,
કબૂતર.
ચાલુ થઈ ગયો ભાઈ સેકન્ડ.
કરણ.
કેશવ,
કાર્તિક.
કૃષ્ણ,
સેકન્ડ જોઈ લેજો.
કેસર.
કમો.
બીજું એટલે આમ શરીરના અંગોનું નામ લઈ શકાય ને?
જે લેવું હોય.
તમારે જે હા એમ કાઠું કાળજું કરીને આયા.
કાળજુ.
કિડની લઈ દો.
કંકોત્રી.
આઈ ગયું.
આવી ગયું.
આઈ ગયું.
આઈ ગયું.
તો હવે ફોડી નાખો ભાઈ, આવું ના ચાલે
ના, એવું
ના, ફોડવાનો છે.
હા, એ વાત નાખે,
ભાઈ, નિયમ એ નિયમ.
જેમ કે બીજી વખત તમે નામ ના બોલી શકો.
એ નિયમ છે આપણે.
મેં પહેલથી કીધું, તમારા બધા સભ્યો આપણા જોમીન છે.
હા.
હા હા ભાઈ,
ગૌ બકાઈ.
કોણ બોલ્યો તું યાર?
હોય લઈને આવો UV ભાઈ, હોય લઈને આવો.
કોણ બોલ્યો તું?
હું બોલ્યો તો, હું બોલ્યો.
કંકોત્રી ભૂલી ગયો યાર.
ચલો ભાઈ, ઉભા થઈ જાઓ.
કે ભાઈ, આમાં ગાવ રાહડો હવે તાન.
આટલે રેડી તમે તો કમ્પ્લીટ.
મર ગયા રે.
આ તો મસ્ત ઉભા રાખો.
હા.
જો ખાઈ જાવ તો 2 ફૂટસી પા હો.
એક કામ કરો, ડોલે ભરતા વખતે રેડી કાઢો.
વાહ પરે હા હા. કાલ શરદી થઈ જાય. જે થવું હોય થાય, પણ આજ તો શું
આજ તો મારું સપનું પૂરું છું.
કાલની વાત કરો કે હાલનો વિચારો તમે.
બચ ગયા.
લડો.
એ ઠંડુ ઠંડુ આઈસ પોંડી ક્યાંથી લાયા આવું
આ
આ તો
બરફ?
તો ફ્રીજમાં જ લાવી છે.
શિયાળો શિયાળો છે યાર, ઠંડુ થઈ જ જાય ઓટોમેટિક.
ફૂલ લગતી બચ્યો, ફૂલ લગતી.
મિત્રો, તમે આગલા રાઉન્ડમાં જોઈ લીધું, આપણા તજુરભાઈ અને અપુભાઈ એકદમ ફરી ગયા છે.
એ આ તો યાર આવી ચેલેન્જ તમે શોથી લઈને આયા છો?
એ તો લાંબી પડે યાર, શિયાળો છે એટલે જોવું પડે.
ફરી જાય.
આપણે હવે જોડી નંબર 3 હાજર થઈ ગઈ છે, તો જોઈ લો. આ એક છે ખાવાનો વિનર અને આ સાઈડ છે બોલવાનો વિનર. પણ આ જોઈ લે યાર, ઠંડી ઉડી જાય, હોટ પપ પપ છે કે નહીં?
તમે અમારા અંગત દગો જ કર્યો છે પાછો.
ચલો ભાઈ, આપણો હથિયાર ઉપાડ લ્યો.
દગો કે મોટો દગો છે
દગો કર્યો
આ
આ તો.
જોયા જોજો હો મિત્રો, મોટો ફુગ્ગો મોગ્યો છે ભાઈ.
ઉપાડ લ્યો. એ તો જો ખાવામાં પહેલો નંબર આવે છે એટલે એના માટે ઇનામ પણ મોટું બમ્પર રાખવું પડે.
વચ્ચે રાખો.
નક્કી કરી ચિઠ્ઠી કોણ ઉપાડશે? હાડો હા લ્યો, એક ચિઠ્ઠી લઈ લો, ગમે તે એક જ.
આપણે ઉઠાઈ આ ઉઠાવ હાડો.
જોઈ લો અક્ષર, તમારે જેવો અક્ષર લેજો પાછ.
અમે ઉપાડીએ પાછા.
દ
દ. સેકન્ડ જોઈ લેજો, ટાઈમર.
સ્ટાર્ટ કર્યું.
તજુર લઈ લો તમે.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
દાદી,
દશરથ.
દુનિયા,
દવા.
દવાખાનું,
દબંગ.
દબંગ.
દિલ્હી,
દિલ્હી જે જતા રહ્યા.
દુશ્મન.
દુશ્મન તો દુશ્મન.
દાદાગીરી,
ડેન્જર.
ડેન્જર.
દુબઈ,
હા, ખૂબ સરસ. નોમ હારા બોલો છો બે.
દાદો.
દિવ્યા,
ડીસા. ડીસા થઈ જાય.
બરોબર છે ડીસા.
દિશા ના ચાલે, ડી આવે, D I.
ડી આવે.
તમે ટાઈમ જ
હા, તમે ચાલુ કરો. 6 સેકન્ડ, 5 સેકન્ડ, યાદ કરજો ફટફટ.
ટાઈમર જોઈ.
દાદુ. રેડી.
દશરથ.
બોલી.
Out out.
Out out.
કોણ બોલ્યું?
જો જો ભાઈ, પકડી
Out
ઉભા ઉભા ઉભા,
ગયો,
out.
કોણ બોલ્યું?
પકડી ગયો, પકડી ગયો, પકડી.
હું બોલ્યો, હું બીજામાં જ હું બોલ્યો.
ચલો ભાઈ,
અરે શું ઠઠાઓ મને બતાવા દો.
આઈ દોડો.
ગયા, બચ ગયા, મેં તો બચ ગયા, બચ ગયા.
સીધા ઉભા રહો, અમન ઠારશો તમે, અમન ઠારશો.
ઉપર કમ્પ્લીટ રાખજો.
એ ખુરશી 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 સાઈડમાં કરો, પલળી જાય.
ખુશી લેજો, ખુશી લેજો.
હા, કમ્પ્લીટ સ્ટ્રેટ ઊભા રહેજો.
ભાઈ સીધા ઉભા રહો, પાછા રહેજો.
આ ઓળી સીધી રાખો ને,
બીજો
હા, કમ્પ્લીટ છે આમ.
સીધા ઉભા રહો.
બીજો ફોડવા આવજે પાછો.
ખરું આવ્યું છે, ખરું આવ્યું છે, ખરું આવ્યું છે, ખરું બગાડો છે, ખરું આવ્યું.
બરાબર છે. દાદુ દાદુ દાદી.
લે લે લે, તું મને કહેતો હતો પલળ્યા.
મિત્રો, આટલી આપણે આનંદ માણ્યો, પણ હવે મારો પોતાનો નંબર આવી ગયો છે.
અરે અરે, દગો થઈ ગયો, દગો થઈ ગયો, દગો થઈ ગયો, આપણા અંગાત દગો થઈ ગયો.
અમારો નંબર આવી ગયો.
ગુગલ ભાઈ આવી જાઓ હેડો તાણે.
હા,
તમારું સપનું પૂરું થયું.
હા, આપણું સપનું પૂરું થઈ ગયું ભાઈ.
તમારું સપનું પણ પૂરું થયું.
પલાળવાનું જ છે,
તો મિત્રો, હવે જોડી નંબર 4 આવી ગઈ છે આપણે, UV ભાઈ અને ગુગલ.
ગુગલ ભાઈ જો,
ગુગલ ભાઈ તો ઠાથરી જ છે હાલથી જો.
થથરવાનું જ છે.
હા, જો છે ને.
આપણે નંબર જ આવે છે.
આ બ્રહ્માસ્ત્ર છે BK ભાઈ.
લ્યો તાણ આપણે હવે ચિઠ્ઠીઓ આવી ગઈ. લ્યો લ્યો ગુગલ.
ગુગલ ભાઈ નાલો હીરા ઉપાડશે.
તમે ઉપર.
એ તમે ઉપાડો યાર,
હા
બડા બગલમાં હાથ ગાડી લાગો યાર.
લાવજો હેડજો.
BK ભાઈ, આપણે હવે બ્રહ્માસ્ત્ર લઈ લો આપણે.
ગૂગલ નો ઘ ગાધો.
હા, તમે ઉપાડી દો.
તમે એમનામ થથરો છો તો આ.
બોલો.
સ આવ્યો છે બરોબર.
હા,
હા, સ.
સ
તો મિત્રો, સ આવી ગયો.
અરે યાર મસ્ત. સ ઉપર બધું નામ બોલવાના બરોબર. અરે બોલે ના બોલતા, નકર ફસાઈ જાઓ.
ઓ ભાઈ,
UV ભાઈ બોલે ને એ તો બોલતા જ નહીં, નકર ફસાઈ જાઓ.
અમારે કોઈ હલવાઈ જાઓ.
નવા નામ બોલવાના, ઈ બોલે ઈ ના બોલતા.
તો રેડી છો?
રેડી, અમે તો રેડી છીએ.
તો હવે સ્ટાર્ટ કરીએ ટાઈમર.
એક મિનિટ હો,
હા, થઈ ગયું.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
સસલું.
બોલો.
બોલો ભાઈ, સ ઉપર નામ.
સફર નામ બોલો.
ગમે તે નામ બોલ લ્યો.
ઉપર અમારું પલાળવાનું
ભલે સર કોક બોલ, સરપંચ બોલ, એક તો બોલ.
સરપંચ.
શિકોતર.
બીજું હવે
શીરો.
બોલ ચેડો બોલ.
શેળો.
સરસ.
બોલો હવે.
પલાળવાનું જ છે.
સેકન્ડ તઈ જોજો યાર, મારા એંગલ ડગો થઈ ગયો પાછો.
ચલો 5 સેકન્ડ ગૂગલ તમારા માટે એક્સ્ટ્રા. બોલો ફટોફટ.
પટ્ટી હો એ હે.
એ
સ ઉપર સતલાખ ના.
હા, આવે.
હા,
રેડી રેડી.
સંજય,
હા
રેડી રેડી ભાઈ.
સંજય બોલી દીધું, બોલો.
બોલો હડો.
બોલો ગૂગલ.
ગૂગલ ગમે તે કરી.
સેકન્ડ બોલ દો.
5 સેકન્ડ ગૂગલ માટે 20 સેકન્ડ આલ્યા.
આવું ના ચાલે યાર.
હા યાર, એ એનો થોડુંક સ્લો છે યાર, મગજનું વિચારો.
ના ભાઈ,
આપણે ચેલેન્જ નો નિયમ એટલે નિયમ. તમે યાર એક વખત તો
તો તમારું ફેર બે ફૂટ.
છેલ્લા 5 સેકન્ડ બરોબર ગૂગલ, 20 થાય એટલે પૂરું.
પલાળવાનું જ છે આપણે.
હા, બોલો બોલો, નામ બોલો. સો પર ઘણા નામ છે.
એ મારી અંગે અન્યાય થઈ રહ્યો છે.
સ્ટોપ, પૂરું હો.
ઉભા થઈ જોડો.
પલાળવાનું, અમે પલાળવાનું જ છે અમારે.
હાલો, કગરી પડો.
ખૂબ પલળવાનું છે.
ખાલી તમે નસીબ જો, મારું શું પાત્ર હોમે આવ્યું.
અરે યાર,
પલળી ગયા અમે.
તારા
હા, હું આ મારી હું નસીબ જુઓ ખાલી મારું.
ટાટા થઈ ગયા અમારો. અમે પલાળવાનું જ.
મજા આવી ગઈ ને?
મજા આવી.
હા, આવી ને આવી મજા તમે લેતા રહેજો.
ડિસ્કો કરજો ગુગલ, ડિસ્કો કરજે થોડો. ઠંડીમાં ઠંડીમાં હા, ઉડાડી ઉડી જાય.
ઉડાડી નાખ.
અરે
તો મિત્રો, તમે ચેલેન્જમાં જોઈ લીધું, આ બધા હારેલા લે,
આરેલા. ઠરેલા ઠરેલા.
આ બાજુ ફોકસ કરો યાર.
ઠરેલા.
અરે બાબા,
આ બધા ઠરેલા
ઠરેલા.
અને આ બાજુ બધા બચેલા.
ઉના ઉના ઉના.
બચેલા બચેલા હવે હો.
આ ફુગ્ગાથી બચેલા પાછા. ખૂબ સરસ કહેવાય.
એ વાત
તમારે આપણે બધાના મોહી એમાં આવી જાય, આપણે બધા લક સારા કહેવાય.
સાચી વાત છે.
આ સાઈડ જોઈ લો પેલા વીરુભાઈ,
ઠરેલા.
એ ઠરેલા બધાને ખબર છે, દેખાય છે, પણ આમ શું લાગ્યું આમ
હું યાર દાઢનું યાર કેવું લાગ્યું, કેવું બધું પૂછવા ઠરી જા ઠરી.
થઈ જાય એમ?
એમની ઠંડીનું ઠંડી પેલું નતું, દર નતું હાલતા એટલું તો
આ તો પાણી ફ્રીજ નું પાણી ભરેલું હતું. આવી ચેલેન્જ હાર્ડ ચેલેન્જ કહેવાય
એ તો ભરવું પડે, એ ચેલેન્જ લાવવી પડે.
ડબલ ડિપ્રેશન આવી ગયું.
યાર.
અપુભાઈ,
ઠંડી હતી. અમે ઠંડી
આ તો બહુ કાઠું પડ્યું આ ચેલેન્જમાં તો.
પણ તમે કરમના ફૂટેલા દર વખતે
અને
અમે તો કરમના
મરચું ભાગમાં
વાત તો આપણો બીજી
ફૂટેલા જ છે.
આવે
એક વસ્તુ કે બધાને તો જેન જેના પોપટા બોલે, અમારો મોટો પોપટો બોલ્યો હતો. શું કેવું રાજભા?
સાચી વાત છે.
હા,
એ તો પણ
અમારા
આ તો યાર અમારા અંગાત દગો છે કહેવાય કાયદેસર.
ચેલેન્જમાં એમ નહીં, પણ તમારામાં એમની
શું કેવું BK ભાઈ?
પણ તો જીતીને ઉભા છે.
ચેલેન્જમાં આ માણસ હોય એટલે સમજી લે, ખાવામાં પહેલો નંબર આવે, કોઈ કરવામાં પહેલો નંબર આવે, બોલવામાં પહેલો નંબર આવે, તો એમના માટે ઇનામ પણ મોટું રાખવું પડે.
એટલે અને પાછા શું શું કહેતા હતા, હું તો મચક ના આલું.
હા યાર.
એટલે તું રાજભા હું આસકુ ના હું આવી તો જોઈ
રાજભા
અરે વાહ,
તું નામ નામ
હમો
હા, હવે મેં હારી ગયા, અમે વધારે બોલી નહીં જ છે, પણ અમુક
તો. હા હા, એમ
તજુરભાઈ,
સમય આવશે કે અમે કેવું તમને.
આજની ચેનલ ભાઈ બહુ કાઠી લાગ્યો, બહુ ડેન્જર ચેલેન્જ છે.
એ તો કાઠી લાવવી પડે. અને આ સાઈડ ગુગલ,
એટલી ઠંડી જો ભાઈ, ગૂગલ ની તો ઠંડી ઉડતી જ નહીં.
હા, ઠરી ગયો છું. ઠંડી ઉઠતી તે એમ.
અને આ સાઈડ હવે નજર કરે, આપણે જીતેલા બધા, કેમ કે વાનું લક તો સારું કે પેલો ભાઈ અક્ષર ભૂલી ગયો આપણે તજુરભાઈ, અને સીધા હારા વિનર.
ભૂલથી જીતી ગયા છે ભાઈ,
ભૂલથી જીત્યા ગમે તે અમારે
ભૂલથી નહીં તો પણ તમારે બધું,
ભૂલથી જીતી. મારા બોલેલું બોલાઈ ગયું.
નસીબ કામ કરી ગયા.
ગમે એ કરી જીત્યા ખરા કે તાણ.
હા, માઇન્ડ તમારે વખત રાખવું પડે. આખો બોલેલો શબ્દ પહેલથી બોલવાની ના પાડી આપણે, બરોબર?
અને એ તો હારા તારા પણ અમને હરાયા કંદરાઈ.
એ તો પણ તમે તમારા જાતે હાર્યા છો. એ તો આપણે જે નિયમ હોય એ તો ગેમમાં નિયમ લાગુ પડી જાય.
એ વાત સાચી.
આપણે
રાજભા, મજા આવી ગઈ ગમ ચેલેન્જ?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ
બધા કરતા હારી ગેમ રમવાની મજા આવી ગયો.
એ તો પડ્યા નહીં એટલે મજા આવી.
એ વાત હશે પણ
એટલે નક હમણાં હાલ
આ બાજુ પૂછો, આ બાજુ,
ના કે પલળ્યા હોત તો ખબર પડો તો.
આ સાઈડ જોજો,
આ બાજુ પૂછો, શી મજા આવી?
અંદર ફૂટતી જ નહીં.
મજા નહીં આવી.
હમણાં નક્કી આ સજા પડો,
હા,
કેવું લાગ્યું ગુગલ, કેવું લાગે?
મજા નહીં, સજા પડો.
ઠંડી આવે સાહેબ, ઠંડી આવે.
હે,
ઠંડી તો લાગવાની જ છે. કયો દાવો. જો મિત્રો, તમને અમારો વિડિઓ ગમ્યો હોય તો Like કરજો, શેર કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.